જામનગર લાખાબાવળમાં ગૌચર જમીનમાં ગેરકાયદે પ્લોટિંગ અને વેચાણ કાંડનો ભાંડો ફૂટ્યો. જામનગર તાલુકાના લાખાબાવળ ગામે ગૌચર તરીકે રજિસ્ટર્ડ સરકારી જમીનમાં ગેરકાયદે રીતે પ્લોટિંગ કરી તેને જાહેર નાગરિકોને વેચી દેવામાં આવેલું ગંભીર કૌભાંડ બહાર આવતા રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં ભારે ખળભળાટ મચી ગયો છે. પોલીસ દ્વારા આ કેસમાં ત્વરિત કાર્યવાહી હાથ ધરાઈ છે અને અત્યાર સુધીમાં ત્રણ મુખ્ય આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. વધુ આરોપીઓ સામે કાર્યવાહી માટે તપાસ ચાલુ છે. આ કેસ સંદર્ભે તા. 16 મે 2025ના રોજ એક જાગૃત નાગરિક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવાયું હતું કે લાખાબાવળના સર્વે નંગ 326ની જમીન, જે પશુપાલન માટે ગૌચર તરીકે જાહેર છે, તેમાં ગેરકાયદે રીતે પ્લોટિંગ કરી નાગરિકોને વેચવામાં આવી હતી. પોલીસે સ્થળ પર તપાસ હાથ ધરી ત્યારે ખુલ્યું કે સર્વે નંગ 0.326ના અનેક ગુંઠા વિસ્તારમાં કુલ 107 પ્લોટો તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાંથી 17 નાગરિકોએ પહેલેથી જ ખરીદી કરી ચૂક્યા છે. સંબંધિત દસ્તાવેજો અને ચૂકવણી વિગતો પોલીસ સમક્ષ રજૂ કરવામાં આવી છે. ત્રણ મુખ્ય આરોપીઓમાં પ્રવીણ ખરા, દિનેશ પરમાર અને હરેશ સોનીનો સમાવેશ છે, જેમની ધરપકડ કરવામાં આવી છે. તેમના પર ઇન્ડઈની વિવિધ કલમો તેમજ ગુજરાત જમીન હસ્તાંતરણ પ્રતિબંધ અધિનિયમ અને ગૌચર સુરક્ષા કાયદા હેઠળ ગુના નોંધવામાં આવ્યા છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે
16 मई 2025 को पंचबी पुलिस स्टेशन में लैंड ग्रैबिंग की फरियाद दाखिल हुई थी, जिसमें 326 सर्वे नंबर की जो गौचर की ज़मीन है, उसको वेचाण किया गया था। इसमें तीन आरोपी थे, प्रवीण खरा, दिनेश परमार, हरेश सोनी। अभी तीनों आरोपी पुलिस की हिरासत में हैं। इसमें इन्होंने टोटल 160 प्लॉट बनाए थे और उनका वेचाण किया था। अभी हमारे पास इसमें लगभग 70 के आसपास लोगों के नाम आ गए हैं, जिन्होंने इनसे प्लॉट खरीदे थे। अगर आप में से भी किसी ने इनसे ऐसे प्लॉट खरीदे हों या किसी और के साथ भी इन्होंने इस प्लॉट का वेचाण किया हो, लाखाबावल की 326 सर्वे नंबर की ज़मीन, तो आप आइए और हमें तपास में सहयोग कीजिए।